શ્રી બાલકૃષ્ણ લાલ કી. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી
કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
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 શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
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 હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ હે વાસુદેવ.
હે નાથ નારાયણ હે વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસરૂપિણો, યાભ્યામ વિના ન પશ્યન્તિ સિદ્ધા સ્વાંતસ્તમીશ્વરં યાભ્યાં વિના ન પશ્યન્તિ સિદ્ધા શ્રીમદ ભાગવત ભગવાન કી જય. શ્રી DWARIKADHIsh કી જય. શ્રી કુલદેવી માત કી. ઈષ્ટદેવને પ્રણામ કરી ભગવાન નંદનંદન યશોદાનંદન શ્રી કૃષ્ણચંદ્રની દિવ્ય કથાની વહેતી કરીએ. જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. જન્મ જન્માંતરના પુણ્ય જ્યારે એકત્રિત થાય, ભેગા થાય, ત્યારે શ્રીમદ ભાગવતજીની આ દિવ્ય કથા સાંભળવાનો લાવ મળે. નારદ મુનિ એમ કહ્યું છે કે ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સત્સંગમમ ચ લભતે પુરુષો યદા. અનેક જન્મના પુણ્ય ભેગા થાય ત્યારે ભાગ્યનો ઉદય થાય, અને ભાગ્યનો ઉદય થાય ત્યારે સત્સંગ પ્રાપ્ત થાય.
ભાગ્યોદયેન બહુ જન્મ સમર્જિતેન, ચર્ચા આપણી એ જ હાલે છે. આ મોકો કઈ વારંવાર નહીં મળે. શુક્રવારે સાંજે આ પૂરું થઈ જશે અને પછી કોક એવું હોય જે પરમ ભાગ્યશાળી હોય કે BHAGVAT ખોલે એકાદ અધ્યાય વાંચે, બાકી આ લાભ પાછો ન મળે. એટલે શાંતિ રાખો. અમારા એક વડીલ એમ કહેતા કે કથા મંડપમાં આવ્યા પછી પણ જો એમ થાય કે કથા તો સાંભળવી નથી તો ના સાંભળો, પણ જેને સાંભળવી હોય ને એને સાંભળવા દ્યો કમસે કમ. કારણ કે એક વ્યક્તિ આ વાત કરતી હોય એટલે આજુબાજુ વાળાની શ્રુતિ વાતમાં જ જાય ને, પછી એ કથામાં ન રહે. એટલે કમસે કમ આપણે ના સાંભળીએ તો વાંધો નહીં, પણ બાજુવાળાને તો સાંભળવા દઈએ. કારણ આની પહેલા પણ એક પંક્તિ આપણે લીધી શ્રીનાથજી. શા માટે પોકારી પોકારીને કહીએ કે આવો જીવનમાં લાવો ફરી કદી ના મળે. બધાનો સમય હોય, બધાનો સમય. અમે અહીં બેઠા હોય ને જે કથા નીકળે ને એ ભાઈ તમે હાલતા હાલતા પૂછો તો કદાચ યાદ નહીં આવે નામ, એવું બને. આ પ્રભાવ છે આનો, ભાગવતનો પ્રભાવ છે. હા, સાચું કહું છું કે ઘણી બધી વાતો કથા અહીંયા બેઠા પછી જે એની રીતે એની કૃપાથી જે નીકળે એ કદાચ તમે આ ભૂમિયાવદરના રોડમાં હામા મળીએ ને કદાચ પૂછો કે યુવનાશ્વના દીકરાનું નામ શું હતું, તમે કથામાં બોલ્યા હતા, તો કદાચ યાદ ના આવવું હોય તો નહીં આવે, એ અહીં જ આવે. આવા મોકા પાછા ના મળે. અને મારી વાત નથી, શિક્ષક હોય ને શિક્ષક, એના ક્લાસરૂમમાં વિદ્યાર્થીને જ્યારે ભણાવતા હોય અને એની અંદરથી જે કઈ નીકળે ને યા નીકળે, પછી ઘણી વખત ચોપાટી ભેગા થાય ને વિદ્યાર્થી સાહેબને પૂછે તો સાહેબ એકવાર ગોટે ચડી જાય, કારણ કે ક્લાસરૂમમાં નથી.
વાતાવરણ જે છે ને એ બહુ મોટી વસ્તુ છે. વાતાવરણ આ મોટી વાત છે. અત્યારે આપણું આ કથાનું વાતાવરણ છે. તો આવો જીવનમાં લાવો ફરી કદી ના. ભાગ્યોદયેન બહુ જન્મ સમર્જિતેન. અનેક જન્મના પુણ્ય ભેગા થાય ત્યારે ભાગ્યોદય થાય, અને ભાગ્યોદય થાય ત્યારે આવા કથાના આયોજન થાય. બાકી રૂપિયા તો સમાજમાં બધા પાસે છે, પણ બધાના રૂપિયા કઈ આમાં જ વપરાય છે એવું નથી. ઘણી જગ્યાઓ છે રૂપિયા વાપરવા, એનો વપરાય જ છે બીજું. હે, તો જે એક ચમકારો થયો વીજળીનો, અને આપણે હવે દી કેટલા રિયાની વાત છે. હાર્મોનિયમ ધીમું કરો તો થોડોક બેલેન્સનો ખ્યાલ રાખો તમે સ્પીકરમાં જોઈને કે કયું રાખવું કયું નહીં. બ્રૂહિ યોગેશ્વરે કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણના ચરિત્રની કથા અત્યારે ચાલે છે. ખૂબ થાય છે કથાઓ અને ચરિત્રો પણ ખૂબ સાંભળવા મળે છે, પણ ભગવાનના જે ચરિત્રો છે એને જે કાંઈ ચરિત્ર, જે કાંઈ લીલા કરી છે અને એની પાછળ એનો જે સૂક્ષ્મ હેતુ છે એને સમજીએ ને તો એની મજા કંઈક અલગ છે. કેટલી જગ્યાએ ખોટું બોલ્યા ભગવાન? કૃષ્ણના ચરિત્રો આપણે સાંભળતા હોય કે અનેક વખત અનેક જગ્યાએ શ્રી કૃષ્ણ ખોટું બોલ્યા, પણ ઉત્તરાના ઉદરસ્થ શિશુને બચાવવા માટે ભગવાન અભિમન્યુની પત્ની ઉત્તરા અને એના ઉદરની અંદર આ પરીક્ષિત, જેને અત્યારે કથા સંભળાવે છે, એ એના પેટમાં હતો અને એ સમયે બ્રહ્માસ્ત્ર છોડ્યું અને એ ઉત્તરાએ ભગવાનને કહ્યું, પાહી પાહી મહાયોગીન દેવ દેવ જગતપતે, હે કૃષ્ણ તમે મારી રક્ષા કરો. અને ત્યારે શ્રી કૃષ્ણ એની રક્ષા કરવા ગયા ત્યારે કૃષ્ણ શું બોલ્યા હતા ખબર છે? કે મારા જીવનની અંદર હું ક્યારેય ખોટું ન બોલ્યો હોય, મેં ક્યારેય ખોટું કામ ન કર્યું હોય, તો આ બ્રહ્માસ્ત્ર શાંત થઈ જાવ ને થઈ ગયું. નહીતર એના ચરિત્રોને આપણે સાંભળીએ તો એમાં ઘણી જગ્યાએ અસત્ય બોલ્યા છે, પણ શાસ્ત્રોએ ઘણી જગ્યાએ અસત્ય બોલવાની છૂટ આપી છે.
કતલખાનામાંથી ગાય ભાગે અને એના વધ કરનારા હત્યારાઓ હોય ઈ એને પકડવા દોડે અને બહુ પાછળ રહી જાય અને રસ્તામાં એ આપણને પૂછે કે ભાઈ તમે આમ ગાય જાતી જોઈ? ભલે જોઈ હોય તો શું કેવું એને? એમ કહેવાય કે હા જોઈ, તો એ પકડીને કાપી નાખે. પણ ત્યાં તમે એમ કહો કે ભાઈ વાત સાચી છે, મેં નથી જોઈ, અથવા એને અવળી પાટીએ ચડાવી દઈ, હે પૂર્વમાં ગઈ હોય એને તમે કહો કે આ જો આ રસ્તે ગઈ, તો એમાં કઈ પાપ નથી, એમાં તો પુણ્ય થાય. કોઈનું હિત કરવામાં, કોઈનું કલ્યાણ કરવામાં. શુક્રાચાર્યએ કહ્યું છે બલિરાજાને કે બલિ, પોતાની આજીવિકા સર્વસ્વ લૂંટાઈ જતી હોય ત્યારે જો ખોટું બોલીએ તો એમાં પાપ નથી. બલિએ વચન આપ્યું હતું ને વામનજીને કે તમે માગો એ આપું. વામનજીએ પોતાનામાંથી 3 ડગલા પૃથ્વી માગી, જે કથા આપણે કરી ગયા. અને શુક્રાચાર્યએ કહ્યું કે તું એને ના પાડી દે. બલિ કે મેં વચન આપ્યું છે, હવે મારે વચનનો ભંગ કેમ કરવો? ત્યારે શુક્રાચાર્યએ શુક્ર નીતિમાં એમ કહ્યું કે ભાઈ તારી આજીવિકાનો પ્રશ્ન છે, એમાં કદાચ તું ખોટું બોલીશ તને પાપ નહીં લાગે, તારું સર્વસ્વ લૂંટાઈ જશે. તો આ ચર્ચા કરવાનો હેતુ એ છે મારો કે ભગવાને જે ચરિત્રો કર્યા છે એમાં ક્યાંક ને ક્યાંક હેતુ છે. હજારોની સંખ્યામાં નંદરાયને ગાયો હતી, કૃષ્ણ એનો લાડકો દીકરો હતો, અને છતાં પણ એણે માખણ ચોર્યું. કોના માટે? એના મિત્ર માટે. હવે પોતાને ઘેરેથી કદાચ એક તાહરી ભરીને કાયમ માખણ ખવડાવે તો મિત્રને પછી એમ થાય ને કે ભાઈ આના ઘેરેથી કાયમ હું માખણ, ક્યાંક ને ક્યાંક તો શરમ થાય ને એને, એ પણ એને ન થવી જોઈએ. એટલા માટે એના